નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં સોળ વર્ષની સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરીને ગર્ભવતી બનાવી બાળકને જન્મ આપવાના બનાવમાં સાવલી પોલીસે પચાસ વર્ષીય નરાધમને ઝડપીને જેલ ભેગો કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાવલી તાલુકાના એક ગામની સોળ વર્ષીય સગીરા પોતાની માતા સાથે ખેતરમાં છૂટક મજૂરીએ જઈને ગુજરાન ચલાવતી હતી અને સગીરાની એકલતાનો અને ભોળપણનો લાભ લઈને પચાસ વર્ષીય ઈસમે લલચાવીને ફોસલાવીને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું અને ગર્ભવતી બનાવી હતી. સગીરાને પેટમાં દુખાવો થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં એક બાળકને જન્મ આપ્યો હતો. આ બાબતે તેની માતાએ પૂછતા પોતે જે જગ્યાએ કામ જતી હતી તે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર, રહેઠાણ તાલુકો સાવલી, વારંવાર દુષ્કર્મ આચરીને ગર્ભવતી બનાવી હતી અને સગીરાએ બાળકને જન્મ આપ્યો હતો. આ બનાવના પગલે દવાખાના વર્ધીના આધારે સાવલી પીઆઈ કે જે ચૌહાણે ગણતરીના કલાકોમાં નરાધમને ઝડપી લીધો હતો અને જેલ ભેગો કર્યો છે. જ્યારે પચાસ વર્ષીય ઈસમે સોળ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ખબર વાયુવેગે તાલુકામાં પ્રસરતા તાલુકાજનોએ ફિટકાર વરસાવી કડકમાં કડક સજા થાય અને સમાજમાં દાખલો બેસે તેવો સૂર વ્યક્ત કરી રહ્યા છે. સાવલી પોલીસે આરોપીનું મેડિકલ ચેકઅપ કરાવી તેમજ અન્ય કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી છે.
ગત તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ અ, સાવલી પોલીસ સ્ટેશનમાં સરકારી હોસ્પિટલમાંથી એમએલસી લખવામાં આવી હતી, જે આધારે સાવલી પોલીસ સ્ટેશનની ટીમ અ, હોસ્પિટલ ગઈ હતી અને હકીકત એવી જાણવા મળી કે એક સોળ વર્ષની બાળકી દ્વારા એક બાળકને જન્મ આપવામાં આવ્યો હતો, અ, જેના આધારે તેના માતા દ્વારા સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી. અને ગુનાની હકીકત એવી છે કે અ, પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર, રહેઠાણ સામંતપુરા, અ, આ જે ઈસમ છે એના દ્વારા આ બાળકી પર વારંવાર બળાત્કાર, અ, દુષ્કર્મ કરીને અને એને પ્રેગ્નેન્ટ બનાવવામાં આવેલી હતી અને અ, ગુનો દાખલ આચરવામાં આવ્યો હતો. જે આધારે સાવલી પોલીસ સ્ટેશનની અ, અલગ અલગ ટીમોએ ગણતરીના કલાકોમાં અ, આજે પ્રવીણભાઈ ગોવિંદભાઈ પરમાર જે છે એની અ, ધરપકડ કરવામાં આવેલ છે અને આગળ જે મેડિકલ અને એની તપાસની કામગીરી અર્થે અ, સાવલી પોલીસ સ્ટેશનની ટીમ કાર્ય કરી રહી છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.